ઉદયનગર ગામે દિપેશ્વરી માતાજી, જોગણી માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ઉદયનગર માહી યલિયા પરિવારના વિસ્તારમાં શ્રી બ્રહ્માણી માતાજીની અસીમ કૃપાથી દીપેશ્વરી માતાજી તથા જોગણી માતાજીના ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું તથા જાતરનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં કલ્યાણજીના મુવાડા ઉદયનગરના તમામ નાગરિકોના સાથ સહકારથી હવન, શોભાયાત્રા, મહાપ્રસાદ તેમજ રાત્રે સંગીત પાર્ટી બોલાવી જાતરનું ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું. આજુબાજુના ગ્રામજન તેમજ સગા સંબંધી દરેક જ્ઞાતિના લોકોએ તન મન ધનથી મહેનત કરી પ્રસંગ દીપાવેલ. ખૂબ જ સારી એવી ધર્મપ્રેમી માનવ મેળામણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યું હતું. આજુબાજુ ગામના પ્રતિષ્ઠિત નાગરિક, વેપારીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. સર્વે આમંત્રણને માન આપી આ પ્રસંગે હાજર રહી આ પ્રસંગ દરેકના સાથ સહકારથી નિર્વિઘ્ને પૂર્ણ કરવામાં આવ્યો. પત્રકાર દિનેશચંદ્ર શાહ, દહેગામ.